આજ સુધી કદી એવું બન્યું નહીં ને મારા ભાઈએ મારા માટે શેમ આટલું બધું ખરાબ વિચાર્યું?
અરે વાહ જસુભા, આજ તો ટેટા જેવા થઈને આવ્યો. ભાઈ બનાવી વિવાહ નતા ગયા?
તો કણ કના કની વાત કરીશ તું?
આ તમારો ભાઈ ભાઈ પેલો છે ઘોડાની વિવાહ છે ને.
તો આ વિવાહ છે એ એ મારા વગર કદી ઉઠો ને એવો સા પીધા વગર નહીં રહેતો ને વળી વિવાહ કરે એટલે.
અલે હું ચા પીવા વાળા નાના જોને આવી છે, મોહનથાળ જમાઈ રહ્યો છે, એ તો મગજમાંથી કાઢી નાખજો પાછા.
અલ્યા કદી એવું ના બને મા-
પણ તમે તમારા વિવે ને વિવે થાળીઓ સટાડી છે તો તમને બોલાયા હું કે?
અલ્યા આવું ના વખત રે તું શેમ દોઢું બોલે છે?
અલ્યા પણ હું તમારે હારા દોસ્તથી કહું છું, મેં તો આ કીધું.
હારું ચો છે તું જા હોયથી જા.
હાર જોજો તાણ.
આ જો કે આ બ- મારા મારી ભાઈબંધી તોડા બેહી રહ્યા છે, મારા ભાઈ એક બાજુ આમાં પડ્યા છે, આ રસ્તા મળ્યા એ આમાં પડ્યા છે. મારે તો મારા શાખોડા પર ઘણો વિશ્વાસ છે. કોઈ દાડો મારો ભાઈ ખરો ને ભાઈ કરતા હવાયો છે મારો ભાઈબંધ, કોઈ દાડો મને મેલીને સા નહીં પીધી અને કદી કોઈ દાડો થાળી લે ખા મને જોયા ગણ તો કોઈ દાડો સા પીતો નહીં. અમે બે દાડા અંગાથી સા પીએ છીએ અને કોઈ દાડો હેરો થાળી ના પકડા હાથમાં. હું વાત કરો છો તમે? આ તો બધાને મારી ભાઈબંધની બધાને ખટકા છે અને બધાના દાઢામાં અમે ભરાઈ રહ્યા છીએ, એટલે બધા ઈર્ષ્યા કરે છે આ બધા લોકો.
તારે તો કોઈને સારું કીધા જેવું નહીં કે ખોટું કીધા જેવું નહીં. બોલો શું કરવાનું? ખાલી એટલું કીધું એમાં તો બોલો મને લાફો મેળ દીધો.
અરે શું બકતો બકતો જોઈ છે?
અલે કાળભા, આ જસુભાની વાત છે.
હા
જસુભા હું આવતો હતો ગામમાંથી, તે મેં ખાલી એટલું કીધું કે પેલા શેગોડાના ભાઈના છોકરાના લગ્ન હતો ને, એ કે તમને બોલાયા આવું કે, એમાં તો લાફો મેળ દીધો મને.
હા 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 તે તે તને લાફો મળ્યો એમ?
તાણ
અને શાકોલાના ભાઈના છોકરાના લગ્ન હતો એમ?
ઓહો લગ્ન હતો, નહીં બોલાયો.
અને આ આને બોલાયો નહીં. અમે ખબર પડશે કે કાળુબાને લાફો મેલ્યો તો એનો બદલો આજ લેવામાં મારો નંબર આવશે. શું કે મારો ભય થઈ અને મારો ઓળશો પારકા કુટુંબમાં જઈને પેઠ્યો છે. અમે એને કરે ને ખબર પડશે કે શેકોળો આવે છે કે આ કાળભા આવું છે એ હું જોઉં છું.
અને મેં ખોટું નહીં કીધું, મેં કીધું તમારે કૃષ્ણ સુદામાની જોડી હતી તે તમને બોલાયા, મેં એટલું જ કીધું.
અલ્યા એ તો પારકો એ પારકો અને આ ઘરનો ખરો ને એ જ ઘરનો થાય, બાકી પારકો તો પારકો જ રહેવા. અલ્યા પૂંજા, આ પાછું મેરિયા પાસે જવાનું છે તે તું નજરે જોઈને આવ્યો એટલે કે અમારે મેરિયા બેને પાછી બગડી છે.
અલ્યા જોઈને આવ્યો હું, એ જમવા ગયો તો એટલા કહું છું.
હા તે હું આ મેરિયા પાસે જઈને કહું હેડ.
પણ
અલ્યા મેરિયા, અલ્યા અમે આપણી થલ જ પડી છે.
હા કાળવા, હની થાલ પડી ગયો.
શેમ હની થલ પડી? આ નતો જોતો પેલી હોટલો તે તારા બારે લાફા ખાવા પડ્યા તા એ.
અલ્યા તારી હની થાલ એ દાડા તીએ લાફા ખાધા તા ને મને ખવરાયા તા, લઈ ગયો તો તે.
અલ્યા પણ હોપળ કે મેરિયા, ઓમાં હું જ્યું છે કે જો આ જશો અને પેલો શેકોલો બે કાયમ ઓમ કરી કરીને ફરતા હતા કે, એટલે આજ ખબર પડશે કે એનો ભાઈબંધ ને એનો બોલાયો હે કે મોહનથાળ ખાવા.
હા હા, ઓહો હો, ચોકડ મોહનથાળ ખાઈ આવ્યો પાછો.
અલ્યા શેકોલા એનો ભત્રીજો પહેણાઈ દીધો, નહીં બોલાયો તો
તો એનું મને કીધું નહીં તો તો આપણી ફઈના વિવાહ હોય ભોણીના તો આપણા હંગાતી ને હંગાતી રોજ પકડીને આવે. આપણી માસીના એ વિવાહ હોય તોય પકડીને એના હંગાતી. આજ એના ભાઈના છોકરાને કઈ વિવાહ થાય એટલે એનો ભૂસો રહ્યો
આજ ભૂસો આવ્યો તો તાણે જ ખબર પડશે કે. અને
તો આ આપણા જ થાળીઓ સટાડવા લાવવાના.
ઓવા એટલે આ તો આવું છે કશો તો હોલી ખાવા વાળો છે પાછો શેગોળો.
આ શેગોળો રહ્યો ને એ રોજ જો મોમાન ઘેર વિવાહ હતા એ દાડા એને લઈને આવ્યો તો ગાડીમાં બેહાડીને પાછા લઈને આવેલા. અને ઈવાના એકણ આવે એટલે આપણો તો નહીં બોલાવે, પણ એને તો એના ભાઈબંધ તો બોલાવે કે.
એટલે આમાં આમાં તું ખરા ને એ જસ્યાને પકડ અને કેવું છે કે તારનો તું ભાઈબંધ ભાઈબંધ કરતો તો તને થાળીઓ સટાડીએ હે કે
આટલો બધો તું ટાઈટ થઈએ ને તે દાડા લમણા તોડા ટાઈટ થઈએ ને અને શાંતિથી વાત કરી તું ટાઈટ થઈએ ને આટલું બધો શેમ ટાઈટ થાય છે?
હાલ લે હેડ હું એને ભેગો દઉં છું કે ખોળું એને.
અરે મજા આવી જાય હો રંભાઈ.
ખાવાના શાકોળ એક નંબરનું બનાવે છે પણ મેં આમ કમ્પ્લીટ ખાધું.
હા હા,
મેં તો મોહનથાળ તકડા શાર ખાઈ ગયો.
કેવું ના પડે પણ હો હારું.
ઓહો, હાલો શાકોળો આમ દેખા દેખાય પણ બધી રીતે પૈસા તો કઈ સુખી ચાલો, ખાવાનું મસ્ત બનાવે.
હા, સુખી સુખી પણ.
જોઈતા ભાઈ, જો કે આપ કેટલું બધું ગોમ વિરોધી છે. મારા ભાઈ મારા નહીં, કોઈ મારું નહીં. આ ખાલી આ ભાઈબંધમાં ભાઈબંધ શેગોળો એકલો મારો છે, બીજું કોઈ નહીં.
હા, હોબળો પડશે આ ઘોડો તાર ભાઈ બન.
એ રમણ, અરે આવો કે આવો છે છે બસ જઈને આયા આપા.
બોલો બોલો જસુભા. અરે ઘેર જઈને આરામ કરવો છે યાર.
અરે આવો કે જવાય છે યાર, પાણી પાણી પીતા તો આવો.
અરે આ ઘેર જઈને ખાતા ભાઈ આરામ કરવો છે મારે યાર.
એટલે આવો લે, આ બાજુ આવો.
આવો આવો જવાય છે યાર. આમ અડીએ નડીએ ખરાબ બપોરી શું થયા યાર?
અરે જમવા ગયા તા લગનમાં યાર,
ચા પાણી કરવા તો રામાપીરનું
હા,
ગોમમાં જમવા ગયા તા મેં યાર.
અરે સારું કામ કરીને આવી લ્યો.
બે આવો.
એક નંબર અવસર કર્યો બોલાવ, એક નંબર.
ના હોય.
તાણ ઈકા તો સમૂહ લગ્ન જેવું થયું છે, એટલી પબ્લિક આવી હતી યાર.
હા, એટલે હોય જ કે યાર, જેટલી કંકુતરી હોય પ્રમાણે ઉતરીઓ હોય એ પ્રમાણે ના હોય યાર.
આમ પૈસા ટૂંકે આમ જોયું જ નહીં, આમ કે નહીં ને
હા, એ તો જો પણ જે ધણી ખર્ચો કરવા બેઠો એટલે યાર પૈસા હું ના જો હોય યાર. એ તો
મોનક મુકા અરે કોઈ કરે ને કોઈ કરે નહીં, પણ હાડી કરશે પણ તમે પબ્લિક જોઈ હોય તો લોટ ઓફ પબ્લિક યાર.
નવું જેવું થઈ ગયું તો.
ના હોય.
તમે ને ઘેર પબ્લિક જોઈ હોય તો કેટલી પબ્લિક હતી યાર.
આ વાના અંગાથી જે થયું એ બરાબર.
એટલે પબ્લિક તો હોય જ કઈ યાર, એને ખર્ચો કર્યો પ્રમાણે હોય કઈ યાર.
ઓમ તો એ શેગોળો છે
મન તો લાગે આખું ગોમ આવેલું જમવા, કોઈને ટાળે નહીં બોલો, બધા નૂતરું આલી છે ને
પાછો આ
ના હોય.
એટલે આવે પણ
તાણ માતાજી ના ભાઈ.
શની કાપો સાહેબ.
યાર વસી વળે એવો હોય ને એ તો ખર્ચો કરવા વાળા તો કરે છે.
અલ્યા આમાં તો આ મીટિંગો કરી કરીને હની બેઠો છું તે આમાં
અલે આવો કર ભાઈ, આવો બેહો.
થાળીઓ ખાધી હતી
અલે હાની થાળીઓની વાતો છે એટલે
આ તમારા શેગોળાના ભાઈના છોકરાના વિવાહ છે, થાળીઓ ખાધી સાટી.
પણ એવું કદી બને જ નહીં ને. ઝઘડો અવસર કરો ને મને કોઈ દાડો ટાળા જ નહીં.
તાન તાનનો તો તું એમ કહેતો હતો કે મારો ભાઈબંધ છે ને એ તો મારો ભાઈ છે,
અલ્યા ભાઈ તો ભાઈ જ છે કે હાલાય છે.
અને આમાં ખભે ખભો મિલાઈને ખવરાયો હા કે મોહનથાળ
અલ્યા મોહનથાળ એના ઘેર હોય તો ખવડાવ મને.
ચમ આ બધાને નૂતરું નતું લ્યા ભાઈ.
મારા આમંત્રણ તો હું હાલ જ જમીને આવ્યો છું.
બોલો આ રમણ કે છે ખાસું ખોટું?
અલ્યા પણ કોઈ દાડો એવું બન્યું જ નહીં કે કોઈ દાડો શેગોળો મને ટાળ જ નહીં યાર. તું ખોટી વાત કરીશ યાર.
અત્યાર સુધી તું એમ કહેતો હતો કે શેગોળો મને મેલીને સાયા ના પીવો, એની જગ્યાએ આજ ખાધું આખો દાડો જો તારા વગર રહી છો તો
અલ્યા તું સાહેબ ઓને લાફા મેલાય તો હજી રારો આપણો મોનવા નહીં દે. લાફા મેલાયા છે ને પાયને.
એટલા આમાં ખરા ને તને આમાં ખબર પડશે કે ભાઈ હારા કે તારો ભાઈબંધ હારો.
એ તો હું એને મળું છું પછી મને ખબર પડે. તમારી વાતો પર હું વિશ્વાસ ના કરું લ્યા.
અલ્યા અને આ માણસ વળી કોણ છે?
દસુભા હું મારા નજરે ખાઈને આવ્યો છું. કામ આમ ભાઈ ભાઈ કરું ઉપાડીને ફરો છે યાર, બધું આખા ગામને બોલાવે છે ને.
તું બે લે, તું બે, તારી તાકાત નહીં. તું મને જ લાફા મેલ્યો તું, બીજો ના મેલી શકે.
લાફા નહીં, મારા આજ તો મારે નક્કી કરવું પડે શાકોળો કોઈ દાડો મને મેલીને ખાય નહીં લ્યા.
અરે આ કંકુતરીઓ આવી છે ને કખાઈને આયા છે ને.
એ બધી વાતો ખોટી છે.
કંકુતર નહીં, વિવાહ થઈ ગયા યાર.
બાબાઈ કેમ નહીં વાપરતો? આજ સુધી તું ભાઈબંધ ભાઈબંધ કરતો હતો અને ભાઈયાનો પછી દગો દીધો તી.
અલ્યા નહીં દીધો દગો, ક્યારે દીધો તને દગો?
લાફા મેલી છે.
લડશો નહીં ભાઈ, લડશો નહીં ભાઈ. તમારે જવું હોય તો શાકડા પૂછો યાર.
લાફા મેલીને અત્યારે દીવા બાળી ગયા છે,
એ તો હું જઉં છું શાકોળા પર.
જવું શાકોળા પાણ.
દીવા બાળી ગયા છે,
હા તો વાંચું છે શાકોળા મળું છું, જોઈ લઉં છું. તો તમે આશા તો શાકોળો આશો છે.
દીવા બાળી ગયા તું એકલા.
અમારે તો કઈ જુઠ્ઠું બોલવું પડે કે જવું શાકોળા પાણ તમે તાર.
હા તો હું જઉં છું, ઈ અડ્યો છું.
આવો દારૂ.
હાશ, આ તો એટલો બધો ખુશ ખુશ છું ને ત્યાં પંદર દાડાથી કોમ આદર્યું તું, આજ નવરો થઈ ગયો અને બસ બધો વઢ્યો ઘટ્યો હિસાબ ખરો ને બધો પટાઈ દેવું.
એ શાકોળા, એ શાકોળા, અલ્યા હોફળે છે કે નહીં?
અલે હું છે યાર જસુભા, અલે મારા નવરાઈ નહીં યાર, મારો ઉતાવળમાં છું અને મારે યાર જફા છે યાર.
અલ્યા કોમ છે ઉભો રાખ યાર.
તું હાલ આગળ.
અલ્યા મારો ભાઈબંધ થઈને તું યાર ઉભો તો રાખ.
અલે શું છે?
અલ્યા તે આટલો બધો અવસર કર્યો અને તે મને કંકુતરી ના મેલી, લે અંભાર્યો નહીં લે.
અલે અવસર તો કાઢ્યો પણ તને કંકુતરી ના મેલી શું થઈ ગયું એમાં?
અલ્યા શેમ ના અંભાર? મેં તારા દખે તો મારા ભાઈઓ અંગાજી વિરોધ કર્યો, કુટુંબમાં બધો અંગાજી વિરોધ કર્યો અને તને ભાઈ જેવો રાખ્યો અને તે મને ના અંભાર્યો. લે મને કેટલું દુઃખ થતું હ.
અલે દુઃખ વળી તને હું, તું દાળો વગર તું પીવું એટલું તને દુઃખ વળી, બીજું શું દુઃખ હોય?
અલ્યા પણ હું તારા માટે તો કેટલું બધું કર્યું તને ખબર નહીં? આ તો નહીં પાડતો, આ કુટુંબ આખું કુટુંબ મેં વિરોધમાં લીધું છે, તારા દખ લીધું છે.
અલે યાર થોડું કોઈ તી મારા દખલ લીધું હ, તું તારી હવારતમાં લીધું હ, તું મને યાર ખોટો આરોપ ના નાખ જો.
અરે આરોપ નહીં, તે દાડા પેલા લાફા મેલવા હતા, હું તારા દખ હોમો નતો થયો ઈવોને.
અલે હોમો હું એ તો મારા લીધા તું બસી ગયો તો તેત્રી બોડા.
જા જા તું આમ જા, મને આ આટલા ભાઈબંધ આટલું ભૂલી ગયો, તને થોડી શરમ ના લ્યા.
અલ્યા હું તો ભાઈબંધ ખરા ને વાટના જ રાખું છું, હું કોઈ દાડો ખરા ઘરના ભાઈબંધ નહીં રાખતો ભલા આદમી.
હા જા, તને આજથી તારી મારી ભાઈબંધી છૂટી.
તે છૂટી થઈ જતી મોં થઈ ગયું તાણે.
અને અમુક કોઈ દાડો તારા પર વિશ્વાસ ના રાખે, આવા ભાઈબંધો ના રાખવા કોઈ દાડો જીવનમાં.
અલ્યા વળી હાને તું તાણ વળી કેટલો ભાઈબંધ રાખીને ઊંધો પડી ગયો, મને ટાઈમે શોખ સાપ આવ્યો હશે.
અલ્યા સા નહીં પાયો, તારા માટે તો જીવ આલી દેવું એટલી તાકાત હતી મારા મન. તી મને ખાલી એક એક કંકુતી ના મેલી, આખું ગોમ તેડાવીને તે મને ના તેડાયો.
તું મારા માટે હું જીવ આલી દેતો, તું મારા માટે જીવ આલી દેતો હું.
અલ્યા પણ તું મને લાફો ના મેલ્યો, લ્યા લાફો ના મેલ્યો.
અલ્યા જો આ મારા ખરા કુટુંબ ખરા વ્યસન વગરનું છે, એટલે મારા તારા જેવા વ્યસનીની જરૂર ના હોય યાર. અને આપણી રહી વાત ભાઈબંધી, ભાઈબંધી તો આપણા કોઈ ખરા ને વાટની હોય યાર, થોડી ઘર જોની હોય.
એટલે હું તારા ઘેર આવીને કોઈ કોની ગાળો દીધી લ્યા, ગાળો દીધી, ગાળો દીધી કરાય
થોડો લાફા નહીં મેલવાના, લાફા નહીં મેલવાના, જો તારા તારા લાફા નહીં મેલવાના.
લાફા નહીં મેલો. એટલે હું તો કોઈ કોઈ તારા બગાડી હોય તો મને કે.
અરે બગાડવાની વાત તું પી ના હોય એટલે બગડે જ કા એના છે.
એટલે શિયા ક્યાં બગાડી છે મને કે બતાય.
તું યાર તું તું મહેરબાની કરી, તું મહેરબાની કરીને મને લાફા ના મેલ, લાફા ના મેલ. જો
તું આ જાત જતો રહે ને કાં મગજ જતું રહ્યું છે મારું, ચોપડી લે.
અમે તાર તો પી પીને જતું જ રહેલું છે કે મગજ આખું નવું તો તું હું કઈ ના ઉભો બે મિનિટ મને પાઘડી ગ્રામ બોલ દેવા દે તું.
હા નકર આ તો આજ નવું થઈ જાય કોક. અરે પાઘડીઓ બોય તું તાર ફેટા બોય, મારે કોઈ લેવા દેવા નહીં.
હોભળ, તું આમંત્રણની વાત કરી ને મારે ખરા ને જે અવસર કર્યો ને એમાં હારા હારા વ્યક્તિઓ આવવાના હતા જે વ્યસન વગરના હતા, અને તારા જેવા વ્યસની બોલાઈ અને મારા ભાઈનો અવસર બગડે એવું હું કરવા માંગતો નતો.
જો હા
અભય
એટલે મેં તારા આઈને હું બગાડ્યું લ્યા, હું બગાડ્યું છે તારા બગાડ્યું?
અલ્યા બગાડ, અલ્યા બગાડની વાત. અને અમે તું તને કંકુતરી મેલો તો ઉપરથી તું તો ઉપરથી ખાઈ જોત ને તું હું સોલો હું તું ધૂળ કરો.
એટલે ધૂળની શું વાત કરે છે? હું સોલ્લો કરો તો હું કરો લાફો નહીં, એટલે તું આમ સમજુ છું મને, તું તું તારી વાત ના હું સમજુ કે હા કે હા ભાઈબંધ ભાઈબંધ
અરે લાફો ના મેલ મને. જો જો ભાઈ બંધ હોભળ મારી વાત, તું તું ભાઈ બંધ મારો, એટલે તું હગ્ગો મન ભાઈબંધ મોની બેઠો હતો ને, એવું ભાઈબંધી નથી મારી.
હા
મારી ભાઈબંધી તો ખાલી વાટ પૂરતી હતી, ઘરની નથી. હોભળ, આ મગજમાં તારા ગલત ફેમી હતી.
ઓબલી લે, મેં તારા ઉપર વિશ્વાસ કર્યો એટલો ગોડો કર્યો તો તારા પર વિશ્વાસ ના કર્યો તો અત્યારે હું ભૈયો ભેળો વોટ લ્યા.
તે ભાઈઓ ભેગો તો અમે ભાઈ તને શું ગણું છું તાણ?
એલો તારા દખ નહીં ગણતા.
એટલે મી કરાયો તમને જુદા.
હા હા તી કરાય પા રહીને હું હું વિરોધમાં પડ્યો, તારા દખ પડ્યો.
હવે તું જા હેડ, મારું નામ પાડા ગણ અમે ખરા ને તું વ્યસની છે એટલે તને ભાઈ ભાઈ નહીં ગણતા તો હું છે રીતના તને ગણું?
ભાઈની વાત નહીં, તું બધું કરાવી તો પહાડે તી કરાય બધું, તાણે તી બધું કરાય પહાડે તી કરાયું.
તો મને લાફા ના મેલ, લાફા ના મેલ. મી હું કરાયું?
હા મારા ભાઈઓથી મને જુદો કરાયો, જુદો કરાયો છે.
જો આ ભાઈબંધી એક થોડી શરમ અડી જાય છે.
શરમ તો તને નહીં અડતી, શરમ તો મને અડે, આખું ગોમ મને મારશે.
ઓ ભાઈ તું ગોડો હતો તે તારા ભાઈઓ થી વ્યવહાર તોડ્યો, મી તોડ્યો લે.
હા એ વાત હાચી કરી. અમે મને મગજ અમે આ મારા મારી ઓછો અમે ઉઘડી.
ઓ ભાઈ તી ભાઈબંધી ખરા ને મારા અંગાત રાખી હતી, એ તી મનમાં મન માથા ઉપર સળેલી હતી, બાકી હું તો વાટની જ ભાઈબંધી રાખી હતી.
હા એટલે મેં તારા પર વધરો વિશ્વાસ કર્યો ને એ જ ગુનો કર્યો કહેવાય.
ભાઈબંધી તો લેવલમાં થાય, તારા અંગાતે તારા અંગાત વ્યસની વાળો અંગાત ના થાય.
એટલે મી મી તારા બગાડી હું લ્યા.
અલ્યા વ્યસન તું લાફા મને મેલું છે, તું લાફા મને મેલું છે, તું લાફા મેલું છે, તું લાફા.
એ એ એ એ એ એ બારો બારો બારો.
ભાઈબંધ હતો તાને હતો, હા નહીં. હો ભાઈ
આનું અબલી લે.
એ મેલો મેલો મેલો. અલ્યા તમારી કૃષ્ણ સુદામાની ભાઈબંધીમાં રાવણ વચ્ચે વચ્ચે પડ્યો. શું
હા
અલ્યા
છું
હા ધોકે કંસ પેદા છે આવા.
શું છું?
પૂછો કે પૂછો.
અલ્યા કે મારા પેલા ભત્રીજાનો લગ્ન હતો ને એમાં મને કહેશે કે તી મને કંકુતરી શેમ ના મેલી તો ના.
ઓવા હા, પણ ઈવોની વાત સાચી છે કે તમે બે આમ તો ભાઈબંધ ભાઈબંધ કઈ મરતા હતા તો તમારા અવસરમાં તો બોલાવવા પડે કે?
અલ્યા પણ તમને ખબર છે કે આ તો મારે ઓની ભાઈબંધી છે વેચી, તમને ખબર છે?
હા
ખાલી વાટ પૂરતી જ હતી યાર.
અલ્યા જોયું
જોયું ને તમે આ જો, આ તો મતલબી માણસો દુનિયામાં પડ્યા છે આવા મતલબી.
તો હભળો મારી વાત, પેલા ભાઈ આવે પછી કુટુંબ આવે ને પછી ભાઈબંધ આવે ને. ભાઈબંધો તો વાઈટ ના હારા, આવા ભાઈબંધ ના જોવે.
પણ વાટના ભાઈ બનો હારે કોક દાડો કંકુતરી મેલે, આ તો વાટમાં કાઢી નાખે અમોને.
આ મારું જીજે ટુ, હા.